જય બાબારી મિત્રો, અમારે જય બાબારી કેમ્પ નેનાવા અને ઘર જેવું જમવાનું, બાજરીના રોટલા, ફૂલ સેવા કરી છે એમને. રામાપીર સદા એમને ખુશ રાખે. અને જો જમવાની કેટલી મસ્ત હોટલ જેવું બનાવ્યું છે, પેલા તો એસીઓ લગાવી જેવું છે, બોલો.
સરસ સરસ.
કેમ્પમાં હે.
હા.
ખૂબ ખૂબ અભિનંદન. રોમાપીર ખૂબ પ્રગતિ કરાવે, કેમ કે સેવાનું કોમ એ તો કોઈ મા બાપના આશીર્વાદ, કોઈ પેઢીનું પૂન હોય તારે થાય. બોલો રોમા
પીરની જય હો. સરવણજી.
જય બાબારી. જય બાબા રે. જય બાબા.
દશાજી.
જય બાબારી.
મેઘરાજ.
જય બાબા.
જય બાબા.
જય બાબા. જય બાબા.
જય બાબા.
ખાવામાં પાછા પડતા નહીં, બોલો ને, પાછા પડો, બોલો.
જય બાબા રે.
જગદીશ.
જય બાબા રે. જય બાબા રે.
જય બાબારી. જય બાબારી.
જય બાબા રે.
હા, એમ.
એમ બોલાય. જય બાબા રે.